જોડાવાનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
અમે એકવાર અહીંયા ઓર્ગેનિક વસ્તુ ખાવા આવ્યા હતા, અમને બહુ સારી લાગી એટલે અમને અહીંયા જોડાવાનું મન થયું. અને આ બધી વસ્તુ ઓર્ગેનિક જ છે. આમાં જે બી વસ્તુ વપરાય છે બધી ઓર્ગેનિક જ વસ્તુ છે. એટલે જે લોકોને સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે અમે આ કરીએ છીએ. અને આ વસાણાથી બધી વસ્તુ અમારી વસાણાથી ખૂબ ભરપૂર છે વસ્તુ.
શુદ્ધ અને સાત્વિક આહાર અંગે લોકોમાં જાગૃતિનો અભાવ છે, ત્યારે તમે શુદ્ધ અને સાત્વિક આહાર અંગે જાગૃતિ લાવવા માટે આજે સ્ટોલ શરૂ કર્યો છે.
શુદ્ધ અને
એમાં આપની સ્ટોલની શું વિશેષતા છે, કઈ વેરાયટી છે,
અમારા સ્ટોકમાં જો પહેલું તો ખારેક પાક છે.
એ કઈ રીતે બને છે અને એનો ખાવાથી શું થાય છે શરીર માટે?
ખારેક પાક ખાવાથી શરીરમાં તમને ઉર્જા રહે છે શિયાળા દરમિયાન, અને તેમાં બધા દેશી વસાણાથી ભરપૂર છે, જેથી કરીને લોકોની ઇમ્યુનિટી સિસ્ટમ પણ સારી થાય છે.
ગુંદર છે ને, ગુંદરમાં આપણે ગુંદર ખાવાથી આપણું સ્વાસ્થ્ય બહુ સારું રહે. આમાં એટલો બધો ગુંદર આવે અને ગુંદર અને વસાણા, એમાં કેટલા બધા વસાણા આવે, ડ્રાયફ્રૂટ આવે, કેટલી બધી વસ્તુ આવે ત્યારે આ પેક બને છે. ટોપરું આવે, કેટલી બધી વસ્તુ આવે ત્યારે વસાણાથી ભરપૂર છે.
ભાવનગર સોની સમાજમાં સૌથી પ્રથમ વખત દેરાણી જેઠાણી દ્વારા આયોજિત આ ફૂડ સ્ટોલમાં તમે જે રીતે આયોજન કર્યું છે તેમાં શહેરના સોની સમાજને તમારા તરફથી કે આમંત્રિત કરો એવી એક વિનંતી છે. બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે જવાહર મેદાનમાં
સમગ્ર સોની સમાજને.
સમગ્ર સોની સમાજમાં
સમાજને આમંત્રિત કરીએ.
આમંત્રિત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
હવે આ જે બહેનો માટે જે આયોજિત કર્યું છે એને તમે પ્રેરણા આપી છે સરસ મજાની, બરોબર છે? આવી પ્રેરણા તમને ક્યારે આવી?
અમને અમે ત્રણ વર્ષથી આ અમૃત આહાર ઉત્સવની અમે મુલાકાત લેતા અમને એવું સૂચન આવ્યું કે આપણે પણ આવી રીતે કરવું જોઈએ એમ બહેનોને, આ લેડીઝને સાથે રાખીને,
બહેનોને મોટિવેટ કરવા આ રીતે એવો સમાજમાં આપણે જાગૃતિનો અભાવ છે અત્યારે, બરોબર?
બહેનોને મોટિવેટ કરવા, જાગૃતિ. હા
તમે જે આ રીતે કર્યું છે, હવે પછી પણ આગામી વર્ષોમાં પણ તમે આ પરંપરા જાળવી જાળવી રાખશો ને?
હા હા અમે આ આગામી
હા.
એક બે મિનિટ મારું લેજો, મારું લેજો.
પરંપરા જાળવી રાખવા માગીએ છીએ.
આ છે ને બે પેદ છે ને જે એ એટલા વર્ષો મારા દાદી એ બનાવતા હતા, એમના દાદી બનાવતા, એટલા વર્ષ પાંચસો વર્ષ જૂની આ પેદ છે.
પાંચસો વર્ષ જૂની.
પેદ એટલા વર્ષો જૂની છે કે અમે તો નાના હતા ત્યારથી ખાતા આવ્યા છીએ. આ આપણા નવી જનરેશનને પણ આ વસ્તુ ખવડાવીએ આપણે.
આ તમે સવારમાં બે ચમચી અને એક ગ્લાસ દૂધ લ્યો ને તો તમને આખા દિવસની એનર્જી રહે.
બે ચમચી.
અને આ બે બે મહિના, આ શિયાળામાં બે મહિનાનું પાર્કનું સેવન કરો તો તમને બાર મહિનાની ઉર્જા રહે.